નમસ્કાર મિત્રો, પ્રિ વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત શ્રી રૂપાવટી પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા રૂપાવટી ગામમાં રાઠોડ વિજયભાઈ ભાનુભાઈની વાડીએ એક ખૂબ સરસ મજાનો તબેલો આવેલો છે, તેની મુલાકાત લેવામાં આવી. અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો કે વિજયભાઈ દ્વારા તેમની પાસે જુદી જુદી ઓલાદની જે ગાયો છે તેના વિશે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું અને તેમના દૈનિક ક્રિયા કઈ છે, તેઓ દિવસ દરમિયાન કયા કયા કામો કરે છે એ સાંભળીએ.
આપણે બધાને છૂટા રાખવાના વાડામાં આપણે એમ કે હરીફરી કે એમ પાંચ આખી રાત હોય એટલે.
બરોબર. હમ
પછી આઠ વાગ્યાનો ટેપ થઈ જાય કમ્પ્લીટ સવારનો, નીણ નખાઈ જાય કમ્પ્લીટ.
હા.
પછી દસ વાગે નીણ પછી કમ્પ્લીટ ખવાઈ જાય, પાણી પી પાંચ પછી તરત વાડામાં છૂટા મૂકી દેવાના.
હમ
પછી બે વાગ્યા લગી એને આરામ કરવા દેવાનો, કોઈ રીતનું કાંઈ.
તેમનો આ દૈનિક ક્રિયાઓ કેવી રીતે પશુઓની સાર સંભાળ રાખવી, પશુઓને ઘાસચારામાં શું શું આપવું, કેવી રીતે પશુઓની માવજત કરવાથી તેઓ વધારે દૂધ આપે, એ સમગ્ર પ્રક્રિયાની વાત વિજયભાઈ દ્વારા વિદ્યાર્થીઓને કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા વચ્ચે વચ્ચે પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા અને તેના ખૂબ જ સરસ જવાબ વિજયભાઈએ આપ્યા. તેમની પાસે તબેલાનો ખૂબ જ બહોળો અનુભવ છે અને તેઓ ખૂબ સારી કમાણી પણ આ તબેલા દ્વારા કરે છે. વિદ્યાર્થીઓએ આ જુદા જુદી ગાયોની ઓલાદો વિશે માહિતી મેળવ્યા બાદ અહીં એક ઇલેક્ટ્રિક મશીન જેના દ્વારા પશુઓના દૂધ કાઢવાની પ્રક્રિયા એ વિદ્યાર્થીઓએ નિહાળી અને મેં પણ પહેલી વખત જોયું કે મશીન દ્વારા પ્રાણીઓમાંથી કેવી રીતે દૂધ કાઢવામાં આવે છે. એટલે વિદ્યાર્થીઓ આ મશીન દ્વારા કેવી રીતે દૂધ કાઢવામાં આવે છે એ પ્રક્રિયા જોઈ રહ્યા છે. તેમને આ મશીન દ્વારા દૂધ કાઢવાની પ્રક્રિયા ખૂબ જ ગમી. અહીં જે અવાજ આવી રહ્યો છે તે મશીનનો અવાજ છે કે દૂધ જ્યારે નીકળતું હોય ત્યારે આવો સામાન્ય હમિંગનો અવાજ એ આ મશીનમાંથી આવતો હોય છે. અને સાંજના સમયે એવી રીતે મુલાકાત ગોઠવવામાં આવી જેથી પશુઓની તમામ જે ક્રિયાઓ છે એનો ખ્યાલ આવે. અને હવે અંતે આપણે જે જુદી જુદી ઓલાદની ગાયો છે એની આપણે તસવીરો જોઈએ. વિદ્યાર્થીઓ દ્વારા નોટ પણ કરવામાં આવી, અહેવાલ પણ લખવામાં આવ્યો અને આ તકે આપણે રાઠોડ વિજયભાઈ ભાનુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વ્યાવસાયિક પ્રવૃત્તિ. ખેતીની સાથે પશુપાલન એ એક મહત્વની વ્યાવસાયિક પ્રવૃત્તિ છે. ખેતીની સાથે હવે પશુપાલન દ્વારા પણ ખેડૂતો વધારાની આવક પ્રાપ્ત કરતા થયા છે. એ માહિતી એ વિજયભાઈ દ્વારા અને તેમના ભાઈ લાલભાઈ દ્વારા ખૂબ સરસ રીતે આપવામાં આવી અને આ રીતે અમારી આ પ્રી વોકેશનલની પ્રવૃત્તિ પૂર્ણ થઈ. આભાર. જય હિન્દ.